નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહેસાણા જિલ્લામાં વિવિધ સ્થળોએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર સહિત ઉચ્ચ અધિકારીઓ દ્વારા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં ઉપસ્થિત રહી મોકડ્રીલની સફળતા સુનિશ્ચિત કરાઈ. યુદ્ધના સંજોગોને પહોંચી વળવા મહેસાણા જિલ્લામાં એપીએમસી ઊંઝા, દૂધસાગર ડેરી મહેસાણા, મારુતિ પ્લાન્ટ બેચરાજી તેમજ ધરોઈ ડેમ જેટલા ચાર સ્થળોએ મોકડ્રીલ યોજવામાં આવ્યું. જે અંતર્ગત મહેસાણા દૂધસાગર ડેરીમાં મોકડ્રીલ યોજવામાં આવ્યું. યોજાયેલ મોકડ્રીલ દરમિયાન મહાનગરપાલિકાની ફાયર ગાડીઓ, એમ્બ્યુલન્સ, પોલીસ, એસઆરપી, આરોગ્ય, જીઆરડી બધા વિભાગો દ્વારા ઉપસ્થિત રહીને મોકડ્રીલને પૂર્ણ કરાઈ હતી. મોકડ્રીલ દરમિયાન સલામત સ્થળે ખસેડવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને અફવાથી નહીં દોરાવવા અને નહીં ફેલાવવા સૂચન કર્યા હતા. મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને સિવિલ ડિફેન્સની તાલીમ આપવાનો હતો. સાંસદ મયંકભાઈ નાયક, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલની ઉપસ્થિતિમાં મોકડ્રીલ યોજવામાં આવી. સાંજે 8:45 કલાકે બ્લેકઆઉટ થવાની જાહેરાત કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, ચેતન પટેલ, મહેસાણા.
સિંદૂર થયું છે. આજે ભારતીય સેના ઉપર ખૂબ ગર્વ છે અને ગર્વનો દિવસ છે. દરેક ભારતીય, 140 કરોડ દેશવાસીઓ આજે ભારતીય સેના ઉપર ગૌરવ અનુભવી રહ્યા છે. અને જે આપણા નિર્દોષ નાગરિકો, 25 ટુરિસ્ટો ગયા હતા, એ ભારતીય હતા, 26માં ટુરિસ્ટ નેપાળી હતા અને એમની સામે ધર્મ પૂછી અને જે એમની નિર્મમ હત્યા કરવામાં આવી હતી એમની પત્નીઓની સામે, એનો આજે બદલો લીધો છે. અને જે આપણી બહેનોનું સિંદૂર ઉજાડ્યું હતું, આજે એ આતંકવાદીઓનું સિંદૂર ઓપરેશન દ્વારા ખાત્મો કરી અને ભારતીય સેનાએ આખી દુનિયામાં ભારતનું ગૌરવ વધાર્યું છે.
સર, સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી છે અને તણાવની પરિસ્થિતિ છે, તો શું કહેશો તેના વિશે દેશવાસીઓ માટે?
જ્યારે જરૂર હોય ત્યારે કરવું જ પડે. આપણે ધૈર્ય ખૂબ રાખ્યું હતું અને આ તો મોદી સરકાર છે અને મોદી સરકાર શું કરી શકે એ પાકિસ્તાનને આજે ખબર પડી છે.
ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા આજે મહેસાણા જિલ્લામાં મહેસાણા તાલુકાની અંદર દૂધસાગર ડેરી ખાતે આપણે મોકડ્રીલ યોજવામાં આવેલી હતી, જેની અંદર હવાઈ હુમલાના કારણે જો કોઈ હુમલા થાય અને કેવા પરિસ્થિતિનું નિર્માણ થાય અને એમાંથી કેવી રીતના બચી શકાય એ બાબતે મોકડ્રીલનો મુખ્ય ઇસ્યુ હતો આજે. જેની અંદર હવાઈ હુમલાના કારણે 3થી 4 જગ્યાએ અહીંયા બોમ્બના પડવાના આપણે ઇન્સિડન્ટ ક્રિએટ કરેલા હતા, જેની અંદર 20એક માણસો દૂધસાગર ડેરીના ઘાયલ થયેલા હતા, જેમાંથી 14એક માણસોને નાની મોટી ઇન્જરી હતી. બાકીને 6 જણાને હોસ્પિટલમાં રિફર કરવા જણાતા હોય એમને હોસ્પિટલમાં રિફર કરેલા છે. મોકડ્રીલનો મુખ્ય હેતુ એ પબ્લિકની અંદર અવેરનેસ થાય, સરકારી તંત્ર કેવા પ્રકારની તૈયારીઓ સાથે સજ્જ છે એની પણ એક પ્રકારની પ્રાથમિક માહિતી આ અંગે મળતી હોય. આ મોકડ્રીલની અંદર ફાયર વિભાગ, હેલ્થ વિભાગ, આરોગ્ય તંત્રના તમામ માણસો તથા રેવન્યુ વિભાગ, પોલીસ, એસઆરપીએફના જવાનો અને સ્થાનિક સંગઠનના માણસો ઉપસ્થિત રહ્યા.